બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ. આવતીકાલે સિંહપુર એટલે કે સિહોર મધ્યે ધ્વજબંધ મહામંડપ મહોત્સવ છે. અત્યારે લાઈવ સામયના કીર્તન ચાલી રહ્યા છે. આપણે પણ દર્શન થાય છે ટીવીમાં. આપણે પણ અત્યારે સમયનું ધોળ બોલશું, આવો ને અતિ બળ ભાગ્યા. એ હા આ એ આવો ને અતિ બળ ભાગિયા રે માલી જોવા જઈએ. એ આ એ આવો ને અતિ બળ ભાગિયા રે માલે જોવાને જઈએ. એ એ એ પરમ કૃપા નિધિ પાનિધિ રે તેનું દર્શન પૈયે. એ આ આ એ દર્શન તાપત્રી વિધટ રે રે મના મોદન માએ. એ એ એ જૂથ ઘણા રે હારે, જૂથ ઘણા રે જુવા તી તણા રે મલી મંગલ ગાયે. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મલી જોવા જઈએ. એ આ આ એ મંગલ હારે હારે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ હા હા એ મંગલ હારે હારે મંગલ દન ખષ્ટી તણો રે શુભ મંગલ માસ. એ એ એ મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ ઓ ઓ એ મંગલ રૂપે હારે મંગલ રૂપે હારે મંગલ રૂપે વાલો, એ મંગલ રૂપે વાલો પ્રગટિયા રે મંગલ પ્રકાશ. એ આવો ને હારે હારે આવો ને અતિ બળ ભાગિયા રે મલી જોવા જઈએ. આવો ને આવો ને આવો ને આવો ને આવો ને. બોલો શ્રી ગોપાલ લાલ કી. સર્વ ભગતીઓને મંગલ મહામંગલ મંડપ મહોત્સવની વધાઈ હો, વધાઈ હો. જય ગોપાલ, સર્વ ભગતીઓને જય ગોપાલ.